ગળામાં ઓપરેશન કરાવ્યું છે, તો જો હાલ તો સારું છે. હવે જઈએ માતા દર્શન કરવા. ચાલ જવાનું.
ગામડે.
હમ.
ગામડે.
કેમ?
ગામડે.
તો દોસ્તો, જઈએ છે ગામડે દર્શન કરવા માટે માતાએ. અમારે નેન્સી કાળું તૈયાર થઈ ગયા છો ને હવે આપણે થોડું સારું છે ગળામાં, રિપોર્ટ બિપોર્ટ સારા હતા એટલે માનતા હશે માતાજી, તો દર્શન કરવા જઈએ ગામડે. આપણે બીમાર હતા, વિડીયો નહોતા આવતા આપણા, કેમ દવાખાને હતા, ઘરે હતા, એટલે 10, 15, 20 દાડા વિડીયો બંધ હતા આપણે. હવે જઈએ ગામ. તો આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણા ઘરેથી આજે. ને જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. ને હવે સપોર્ટ કરજો ખાસ વિડીયોની અંદર ને લાઈક કરજો. તો દોસ્તો, આવ્યા છે બજાર, પ્રસાદી લેવા ગયા છે સામે પેડા ને એવું. પેડા ને એવું લેવા ગયા છે સામે દુકાને. અને આ છે બજાર, આ છે બગવાડા દરવાજા. હા, જુઓ.
हल्दी लेवा क्या
ફોન લે. તો આપણે લઈ લીધું છે તેલ અને ડિવેટ માતાજીની. તો દોસ્તો, આખા ગામમાં જો આરસીસી રોડ બની ગયો છે અમારે. છે સુધી આ મકા જો, આ મકાન આળું બનાવ્યું છે. હવે જઈએ મંદિરે દર્શન કરવા. માતાએ દીવો કરી અને પેડા કરવાના છે. આખા ગામમાં આરસીસી રોડ બની ગયો મારે જો છે ને.
ફોન વળી આખો દાડી ફોન ફોન. હે, ફોન સિવાય કોઈ આવડતું નહીં. હવે ટાવર નહીં તો ટાવર લાવે, ટાવર જ આવતું નહીં. ફોન હાલ દે. હવે આ છે હોલ. બધા આરસીસી આવીને જુઓ. આમાં કયા આરસીસી મોટા ભાઈ જાય છે આગળ. આ છે મંદિર બને છે અમારા રોમાપીનું, મસ્ત મોટી વાડી હજી બાકી છે. આ છે સ્કૂલ 1થી 8. હા, બધે બ્લોક નાખ્યા છે. જુઓ, આ છે રોમાપીનું મંદિર. છે આપણું ગામ. બધે આરસીસી બ્લોક. એ ફોન હાલ દે. ઘર બને છે. સામે છે મંદિર. આપણે બધે બ્લોક નાખેલા છે.
પહેલે ચલો, પડીશ ભાઈ. પહેલી આલું. ફટાફટ મિલતા ગેમ. હા છે આપણે જવું મંદિર. આરસીસી રોડ આટલા સુધી બનાવે છે ને, હારું બનાવ્યું છે આટલા સુધી. ફટાફટ જવું મારા મંદિરે દર્શન કરી લઈએ. હજુ હવે પેડા કરવાના હશે, નારિયેલ. ચાવણમાં મંદિરે જતા દર્શન કરતા આવ્યા, શીખો તમારે જી આવ્યા ને. મારા ગેમ એટલી મજા આવે રમવાની.
1000 કમાયા હે.
કેટલા?
બે બે 1000 કમાયા, 2000, 3000.
ચલો, જો મારા મંદિરે આવી ગયા છે દોસ્તો આપણે. હેર જય શ્રી જવમાં. હા છે જવમાન મંદિર. પકડો. જવમાના મંદિરે દર્શન કરી લેજો ખાસ. ચલો, અરે અંદર આય. એ
કેવો બોકાઈને બેઠો એકલો.